નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. weather update માં આજે વાત કરવી છે કે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો જે રીતે કહી રહ્યા હતા કે ગુજરાતની અંદર એકવીસ તારીખ પછી વરસાદનો નવો રાઉન્ડ અને સારો રાઉન્ડ શરૂ થવાનો છે. ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તારોમાં હજુ વરસાદ નહોતો વરસ્યો, કારણ કે ત્યાંના ખેડૂતો પણ વરસાદની રાહ જોઈ રહ્યા હતા. હવે ફરી એક વખત આજથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે, એટલે કે ઘણા બધા વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યાર સુધી આપણે ગુજરાતમાં જોયું હતું કે ફક્ત ને ફક્ત વરસાદ પડતો હતો, પરંતુ છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ નોંધાતો હતો. કોઈ જેવા વિસ્તાર નહોતા કે જ્યાં ભારે વરસાદ પડતો હોય. હવે ફરી એક વખત વરસાદની આગાહી મુજબ હવે સાર્વત્રિક મેઘમહેર થવાની છે. ઘણા બધા વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ એટલે કે રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવશે. ઘણા બધા વિસ્તાર એવા હશે કે જ્યાં યલો એલર્ટની સાથે મધ્યમ વરસાદ પડવાની સંભાવના હશે અને એમની સાથે ઘણા બધા વિસ્તાર હશે કે જ્યાં ઓરેન્જ એલર્ટ એટલે કે ત્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હશે. આજના દિવસની શું સ્થિતિ છે તે પહેલા ગુજરાતની જોઈ લઈએ. ગુજરાતમાં ધીમે ધીમે વરસાદી માહોલ જામી રહ્યો છે. દક્ષિણ ગુજરાતથી આ વરસાદી માહોલની શરૂઆત થઈ ગઈ છે, કારણ કે વરસાદ અને જે અરબ સાગરનો જે વિસ્તાર છે, ખંભાતનો અખાત છે, ત્યાં પણ આપણને આછો એવો વરસાદ દેખાઈ રહ્યો છે. એટલે કે ફરી એક વખત વરસાદી સિસ્ટમ હવે ધીમે ધીમે સક્રિય થયેલી જોવા મળી રહી છે. શરૂઆત Surat, Navsari, વલસાડથી થઈ છે. આપણને અહીંયા વરસાદ દેખાઈ રહ્યો છે. વડોદરાની આજુબાજુ વિસ્તાર, ખંભાતના અખાતની અંદર આપણને વરસાદી સિસ્ટમ દેખાય છે, એટલે કે ત્યાં પણ વરસાદ સારો એવો પડી રહ્યો છે. બાકીના વિસ્તારો ભાવનગર, અમદાવાદની અંદર આપણને ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ દેખાઈ રહ્યો છે. અત્યારે મધ્યપ્રદેશની જે સિસ્ટમ છે તે પણ નિષ્ક્રિય બનેલી દેખાઈ રહી છે. મધ્યપ્રદેશમાં કોઈ જ ખાસ એવો વરસાદ નથી દેખાતો, નથી રાજસ્થાન તરફ આપણને વરસાદ દેખાતો. આજની દિવસ દરમિયાન શું સ્થિતિ રહેવાની છે તે પણ આપણે સૌથી પહેલા જોઈ લઈએ. ગુજરાતની અંદર ધીમે ધીમે આપણે દસ, અગિયાર, બાર વાગશે એટલે કે ત્યાં આપણને ધીમે ધીમે વરસાદ ઉપર આવતો દેખાશે. બાકી કોઈ જ એટલો બધો વરસાદ નથી, કારણ કે આજથી વરસાદની સિસ્ટમ સક્રિય થઈ રહી છે. સાંજના છ સાત વાગ્યાની આજુબાજુ આપણને વરસાદ ખાસો એવો ભારતની અંદર અને એમની સાથે ગુજરાતમાં પણ દેખાશે. જે સૌરાષ્ટ્રના વેરાવળ, જુનાગઢ આ બધા વિસ્તારો છે ત્યાં આપણને વરસાદ જોવા મળવાનો છે. બાકી મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર તો આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. સુરતની અંદર વરસાદ છે, વલસાડ, Navsari, મધ્ય ગુજરાતની અંદર પણ વરસાદ ધીમે ધીમે દેખાઈ રહ્યો છે. બાકીના આ બધા વિસ્તારોમાં આપણને અત્યારે ભારે વરસાદની આગાહી મુજબ ત્યાં વરસાદ પડી રહ્યો છે. આ સાથે જ અત્યારે ભોપાલ, કોટા, ઉદયપુર, ઇન્દોર આ બધા વિસ્તારોની અંદર પણ ત્યાં વરસાદ અત્યારે વરસી રહ્યો છે. ભારે વરસાદની આગાહી મુજબ જલગાંવમાં પણ વરસાદ દેખાય છે. બાકી જે અહીંયા આપણે અરબ સાગરમાં જે સિસ્ટમ જોઈ હતી જે ધીમે ધીમે સક્રિય થવાની છે એ પણ હવે સક્રિય થઈ રહેલી છે. એ પણ જોઈ લઈએ કે ગુજરાતની અંદર જે હવે સિસ્ટમ નજીક આવવાની છે તે અત્યારે હવે બંગાળની ખાડીમાં અને અરબ સાગરમાં પ્રવર્તમાન થઈ ગઈ છે.
આપણે જોઈ શકાય છે કે અહીંયા અરબ સાગરની અંદર આ સિસ્ટમ સક્રિય થઈ રહી છે. અરબ સાગરના પવનો ધીમે ધીમે દક્ષિણ ભારત એ પછી મધ્યપ્રદેશ તરફ જઈ રહ્યા છે અને સીધા અરબ સાગરના પવનો ગુજરાત તરફ પણ આવી રહ્યા છે. એ પવનો બંગાળની ખાડીમાં પણ જઈ રહ્યા છે. બંગાળની ખાડીમાં પણ અહીંયા આપણને સિસ્ટમ સક્રિય થઈ રહેલી ધીમે ધીમે દેખાઈ રહી છે. એ પવનો ફરી એક વખત ગુજરાત તરફ, મધ્યપ્રદેશ તરફ આવી રહ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક આખું સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે. તેમના થકી ગુજરાતની અંદર હવે વરસાદ આજથી શરૂ કરી અને જે છેલ્લું અઠવાડિયું વધ્યું છે તેમાં જોરદારનો આવવાનો છે. અહીંયા આપણને અરબ સાગરની અંદર સિસ્ટમ સક્રિય થયેલી દેખાઈ રહી છે અને હવે ધીમે ધીમે તે આગળ આવશે અને એ જ સિસ્ટમ ફરી એક વખત ગુજરાતને ગમરોળવામાં મદદરૂપ બનશે. અહીંયા આપણે બંગાળની ખાડીમાં પણ સિસ્ટમ જોઈ રહ્યા છીએ. છેલ્લા ઘણા સમય સુધી અહીંયા પણ સિસ્ટમ નિષ્ક્રિય બનેલી દેખાઈ રહી હતી, જે હવે ફરી એક વખત પ્રવર્તમાન થઈ છે અને એમના થકી ફરી એકવાર ગુજરાત આખું ગમરોળાશે. હવે જોઈ લે કે આજની શું સ્થિતિ છે. આજે કયા એવા જિલ્લા છે કે જે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે અને કયા એવા વિસ્તાર છે કે જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, કયા વિસ્તારમાં મધ્યમથી હળવો વરસાદ પડી રહ્યો છે. અહીંયા આજની સ્થિતિ આપણે જોઈ લઈએ. આજે વરસાદ, ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે અને એ ભારે વરસાદ આપણે જોઈ રહ્યા છીએ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં Navsari, Valsad. Navsari અને વલસાડની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એમની સાથે ગુજરાતની અંદર વરસાદ છે, પરંતુ સાર્વત્રિક મેઘમહેર છે અને ખાસ કરીને હળવોથી મધ્યમ વરસાદ પણ ત્યાં પડી રહ્યો છે. બીજી શું સ્થિતિ છે ગુજરાતની તે પણ જોઈ લઈએ. વરસાદ પડી રહ્યો છે, ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છમાં પણ હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. બાકી સૌરાષ્ટ્રના બધા જ વિસ્તારોની અંદર પણ હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. આ સાથે જ બનાસકાંઠાથી લઈને દક્ષિણ ગુજરાત સુધી એટલે કે Surat, Navsari ના ઘણા બધા વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. હવે આપણે એ સાંભળી લઈએ કે આજના દિવસ દરમિયાન વરસાદની કેવી સ્થિતિ રહેવાની છે. હવે પણ વરસાદની જે સિસ્ટમ સારી એવી રહેવાની છે તેમનું કારણ શું હોઈ શકે છે એ બધું જ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી પાસેથી.
ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે સત્તરથી લઈને એકવીસ ઓગસ્ટનો વરસાદી રાઉન્ડ ચાલી રહ્યું છે. આ રાઉન્ડ છે, આપણે સૌપ્રથમ જણાવ્યું તે મુજબ કે આ સાર્વત્રિક રાઉન્ડ નથી, છૂટાછવાયા ઝાપટા પડી શકે છે, જેના ભાગરૂપે સોળ સત્તર તારીખમાં પણ મહીસાગર હોય, ભાવનગરના અમુક વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના અને પશ્ચિમ સૌરાષ્ટ્ર એટલે કે દ્વારકા, જામનગરની અંદર પણ એ ઝાપટાઓ નોંધાયા હતા. આજની તારીખે પણ ભાવનગર સહિતના અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટાઓ નોંધાયા છે અને રાજ્યની અંદર છૂટાછવાયા આ ઝાપટાનો દોર ચાલુ છે. જોકે આ ઝાપટાનો દોર છે એ ચાલુ છે, એ વચ્ચે અત્યારે પવનની સ્પીડમાં આજથી ઘટાડો થયો છે. નોર્મલ જોવા જઈએ તો અત્યારે અઢારથી લઈને બાવીસ કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ હોવી જોઈએ, એની જગ્યાએ પવનની સ્પીડ છે એ ઘટી અને અત્યારે સામાન્ય રીતે જોવા જઈએ તો દસથી લઈને તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળી રહી છે. એટલે પવનની સ્પીડમાં એક મોટો ઘટાડો નોંધાયો છે અને આ ઘટાડો છે એ ચોવીસ ઓગસ્ટ સુધી યથાવત રહેશે. ચોવીસ ઓગસ્ટ સુધી પવનની સ્પીડ વધશે નહીં. ચોવીસ ઓગસ્ટ સુધી આ રીતે નોર્મલ કરતાં ઓછો પવન જોવા મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એ સાથે આપને જણાવી દઉં કે અત્યારે જે છૂટાછવાયા ઝાપટા પડી રહ્યા છે એ વચ્ચે આપણે અમુક વિસ્તારોની અંદર તડકો દેખાઈ રહ્યો છે. જ્યાં જે તડકો દેખાઈ રહ્યો છે, વાદળ ખુલ્લા થઈ રહ્યા છે, એ વિસ્તારોની અંદર તાપમાન છે એ પણ નોર્મલ કરતાં ઊંચું આવ્યું છે. સામાન્ય રીતે અત્યારે ત્રીસ ડિગ્રી આસપાસ તાપમાન હોય છે, પણ અમુક વિસ્તારોની અંદર જ્યાં વરાપ છે અને સંપૂર્ણપણે વાદળ હટી ગયા છે એ વિસ્તારોની અંદર અત્યારે તાપમાન છે એ બત્રીસથી લઈને ચોત્રીસ ડિગ્રી સુધી પણ નોંધાઈ રહ્યા છે. એટલે પવનની સ્પીડ પણ ઘટી છે અને એની સાથે તાપમાન પણ વધી રહ્યું છે, જેને કારણે અમુક વિસ્તારોની અંદર ગરમી અને બફારાનો પણ અહેસાસ થઈ રહ્યો છે. જોકે આ સંપૂર્ણ જે અહેસાસ થઈ રહ્યો છે, છૂટા છૂટા ઝાપટા પડી રહ્યા છે, એ વચ્ચે આવનારા દિવસમાં ફરી એક વરસાદની શક્યતા છે. એના વિશે માહિતી આપું. જે અત્યારે બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ તૈયાર થઈ રહી છે, એ સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યા બાદ મજબૂત થઈને લો પ્રેશર બનશે. લો પ્રેશર મજબૂત થઈ અને વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાશે અને એ વેલમાર્ક લો પ્રેશર છે એ ચોવીસ અથવા તો પચીસ ઓગસ્ટથી આપણા ગુજરાત રાજ્યને અસર કરતા રહેશે અને ચોવીસ પચીસ ઓગસ્ટથી જે એક મોટો વરસાદી રાઉન્ડ આવવાનો છે, આમ તો એ સાર્વત્રિક રાઉન્ડ હશે, લગભગ એંસી ટકા આસપાસ વિસ્તારને આવરી લેશે. એટલે એ જે વરસાદ છે એની અંદર જે વિસ્તારોમાં અત્યાર સુધી વરસાદ થયા એમાં પણ થવાનો છે અને જે વિસ્તારમાં વરસાદ નથી એ તમામ વિસ્તારોમાં પણ થવાનો છે. ખાસ કરીને જે ચોવીસ તારીખથી વરસાદનો રાઉન્ડ ચાલુ થશે એ લગભગ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને એ સિવાયના પણ તમામ વિસ્તારોની અંદર આ વરસાદનો લાભ મળે તેવી શક્યતાઓ છે. જે આ વરસાદનો રાઉન્ડ આવવાનો છે એ પ્રથમ જોવા જઈએ તો ઘણા બધા વિસ્તારોમાં છેલ્લા અનેક દિવસથી વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે. હવે વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે અને કદાચ ચોમાસું પાક સુકાતા હોય, જેમાં ખાસ કરીને આ વર્ષે તો મોટા ભાગે મગફળીના વાવેતર છે, અમુક જગ્યાએ કપાસ પણ હશે કે બીજા કોઈ પણ પાક પણ હશે, પણ મોટા ભાગે મગફળીના પાક છે ને એમાં પણ ઘણી જગ્યાએ પાક છે એ સુકાઈ રહ્યા છે. ત્યારે દરેક ખેડૂત ભાઈઓને મારે અપીલ રહેશે, જોકે અંતે શું કરવું એ ખેડૂતે પોતાની રીતે જાતે નિર્ણય કરવાનો હોય છે, પણ અમારું જે અનુભવ પ્રમાણે જે અમે આપને માર્ગદર્શન આપી રહ્યા છીએ એ મુજબ જોવા જઈએ તો ચોવીસ પચીસ ઓગસ્ટથી આ વરસાદનો રાઉન્ડ ચાલુ થવાનો છે. એટલે અત્યારે બહુ સુકાતું હોય તો ચોવીસ પચીસ ઓગસ્ટ સુધી જો તમે રાહ ન જોઈ શકતા હોય તો અત્યારે જો પિયત આપવું હોય તો ફુવારા સ્પ્રિંકલર જે આપણે ચલાવતા હોય છે એ સ્પ્રિંકલર ચલાવી ચલાવી અને પાણી સામાન્ય રીતે આપવું. રેડ પાણી એટલે કે ધોરીએથી પાણી ન પાવું. જો આપણે રેડ પાણી પાઈ દેવામાં આવે એટલે કે નીક કરીને સીધું છૂટું પાણી પાઈ દેવામાં આવશે અને ઉપરથી ચોવીસ પચીસ ઓગસ્ટ જે વરસાદનો રાઉન્ડ આવશે એ ઉપર પડશે તો આ પિયત આપેલા જે ખેતર હોય ને એમાં વરસાદ પડે તો થોડુંક નુકસાન થતું હોય છે. એટલે દરેક ખેડૂત ભાઈ આ વાત ધ્યાનમાં રાખવાની છે. અત્યારે પાક સુકાતો હોય તો માત્ર માત્ર સ્પ્રિંકલર ચલાવવા, એટલે કે ફુવારા કરી અને એને પિયત આપવું, રેડ પાણી ન પાઈએ તો આપણા માટે ખૂબ સારું રહેશે. એટલે દરેક મિત્રો આ નોંધ લેવાની છે. જોકે ચોવીસ પચીસ ઓગસ્ટનો જે વરસાદ છે એ આવવાનો છે, ઘણા સમયથી આપણે કહી રહ્યા છીએ, છતાં પણ આજે ચોવીસ તારીખના વરસાદની ચોખવટ અથવા તો એનો ઉલ્લેખ એટલા માટે કરવો પડે છે કે ઘણા બધા ખેડૂત ભાઈઓની કોમેન્ટ આવી રહી છે કે હવે એનો પાક સુકાઈ રહ્યો છે, પાણી આપવું કે ન આપવું. આ જે સવાલ હતો એના જવાબમાં હું આપને કહી રહ્યો છે કે પાણી આપવું હોય તો સ્પ્રિંકલરથી આપજો, ફુવારા આપજો, રેડ પાણી કે છૂટું પાણી ન પાતા, જેથી કરીને આપણો પાક છે એ બગડે નહીં અને આપણો જે ખરીફ પાક છે એની અંદર કાળજી રાખી, ધ્યાન રાખીને આપણે વધુમાં વધુ ઉત્પાદન લેવાનું છે. એટલે આ મુજબનું જે અમારું માનવું છે એ મેં આપની સમક્ષ વાત રજૂ કરવાનો પ્રયત્ન કર્યો. શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું, આ સાઈડમાં વીડિયો દેખાઈને ટચ કરીને જોશો એટલે ઓર્ગેનિક ખાતર વિશેની સંપૂર્ણ માહિતી મળી જશે.
અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે અને તમારા વિસ્તારમાં કેવો વરસાદ પડી રહ્યો છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.